બગસરાના હડાળા ગામે કિશોરભાઈ દડિયા પરિવારના આર્થિક સહયોગથી જરૂરિયાતમંદોને મેડિકલ સાધન અર્પણ કરી એક અનોખી સેવાનો શુભારંભ કર્યો. બગસરા શહેરમાં આવેલ બાળ કેળવણી મંદિર અને વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટી દેવચંદભાઈ સાવલિયા માર્ગદર્શન હેઠળ બગસરા તાલુકાના હડાળા ગામે વિવિધ પ્રકારના ફિઝિકલી મેડિકલ સાધનો અર્પણ કાર્યક્રમ રામજી મંદિરે યોજાયો હતો. મુંબઈના જાણીતા દાતા અને બગસરાના વતન પ્રેમી કિશોરભાઈ હરિભાઈ દડિયા, નરેન્દ્રભાઈ દડિયા પરિવારના આર્થિક સહયોગથી વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ બગસરાની પ્રેરણાથી સરસ્વતી વંદના ગ્રુપ હડાળા દ્વારા જરૂરિયાતમંદ લોકો માટે એક અનોખી સેવાનો શુભારંભ બાળ કેળવણી મંદિર બગસરાના પ્રમુખ ચેતનભાઈ શાહના વરદ હસ્તે કરવામાં આવ્યો છે. સેવા કાર્યના કારણે હડાળા અને આજુબાજુના ગામના લોકોને લાભ મળી શકે. કિશોરભાઈ દડિયા પરિવાર દ્વારા બગસરા તાલુકાના ત્રણ ગામો અને મોટા લીલિયા તાલુકાના ઇગરોડા ગામે આ મેડિકલ સાધન પ્રોજેક્ટને સફળ બનાવવા માટે જરૂરી તમામ આર્થિક સહયોગ આપી એક નમૂનેદાર સેવા કાર્ય કરનાર દડિયા પરિવાર લોક હૃદયમાં સ્થાન મેળવે તેમ દેવચંદ સાવલિયાએ જણાવ્યું છે. આ પ્રસંગે ઉપસ્થિત સૌ ગ્રામજનોએ કિશોરભાઈની સેવા ભાવનાને બિરદાવી. આ તકે રમેશભાઈ રાઠોડ, મધુભાઈ ભુવા, કાંતિભાઈ ભાલિયા અને અમિતભાઈ બોરીસાગર સહિત ગામ લોકો ઉપસ્થિત રહ્યા. અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.